નમસ્કાર મિત્રો, આજે આ કામરૂ દેશથી આવેલો માણસ કે જે ગાંગી પાસેથી છટકી અને બચવા માટે તે એક માલધારીઓના ગાયોના ધણમાં તે ગાય બનીને રહેવા લાગ્યો. અને જ્યારે આ માલધારી બપોરે આરામ કરવા માટે સૂતેલો હોય ત્યારે તેનું ભાતું ખાઈ જાય છે અને આવું બે દિવસ લગાતાર બને છે. ત્યારે માલધારી કહે છે કે એ તો હું પછી જોઈ લઈશ, પરંતુ જ્યારે તેણે આ ગાયને જોઈ ત્યારે તે સમજી ગયો કે આ મારી ગાય તો નથી, નક્કી આ કોઈક બીજા વગડાની ગાય મારા ગાયોના ધણ ભેગી આવી ગઈ છે. અને આમ આટલું કહીને તે ઘરે જાય છે અને ઘરે જઈને આ વાત તે તેની બાઈને કરે છે કે આજે આપણી જે ગાયોનું ધણ છે ને એમાં એક અલગ પ્રકારની ગાય છે અને તેને જોતાં જ ખબર પડી જાય છે કે આ બીજા વિસ્તારની છે અને તે અહીંયા કેવી રીતે આવી હશે. ત્યારે તેની પત્ની કહે છે કે સવારે મને એ ગાય તમે જરૂર દેખાડજો. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે વહેલી સવારે આ બાઈ અને આ માલધારી બંને જણા જઈ અને જુએ છે તો વાડામાં પેલી ગાય ઊભી છે અને તેને જોતાં જ તે હસવા લાગીને કહે છે કે સ્વામી, આ તો લાગે છે કે પહાડી ગાય છે અને તેને જો આપણા ગાયોના ધણ ભેગી રાખીશું ને તો આપણા ગાયોના ધણની શોભા ખૂબ વધારે થઈ જશે, તમે આને હવે ક્યાંય મૂકી આવતા નહીં હો. ત્યારે તે કહેવા લાગ્યો, તું કહે છે તો સારું, હવે એને ક્યાંય નહીં જવા દઉં, એને આપણા ગાયો ભેગી રાખીશું. અને પછી આ માલધારીને એની બાઈ કહે છે કે લો સ્વામી, આજનું ભોજન, અને હા, આજે તો તમે સૂતા જ નહીં, તમે વગડે જઈને સૂઈ જાઓ છો અને પછી કહો છો કે ભોજન કોઈ ખાઈ જાય છે. તો હવે મારી વાત સાંભળો, તમારે જાગી અને આ ભોજન ઉપર નજર રાખવાની છે કે કોણ તમારું ભોજન ખાઈ જાય છે, સમજ્યા ને મારી વાત? ત્યારે માલધારી કહે છે કે હા, હવે બરાબર સમજી ગયો છું, હવે મારે મોડું થાય છે, હું જાઉં છું. આમ કહીને આજે ફરી માલધારી પોતાના ખભે ભાથું લટકાવી અને રોજની જેમ આજે પણ આ ગાયોના ધણને લઈને નીકળે છે. ત્યારે આજે ફરી તેની સામું સુરજસિંહના સિપાહીઓ નજરે પડે છે, પરંતુ ગઈકાલે આ માલધારી સાથે વાતચીત કરી હતી તેથી તેઓ આજે કાંઈ પૂછતા નથી અને ત્યાંથી નીકળી જાય છે. પરંતુ પેલો ગાય બનેલો માણસ કે જે પોતાની ડોક ઊંચી કરી અને આ સિપાહીઓ સામે જુએ છે અને જોઈને હસતા હસતા કહે છે કે ભલે ગાંગી, હું આ સુરતસિંહના રજવાડામાંથી બહાર ના જઈ શકતો હોય, પરંતુ આ ગાયોના ધણ ભેગો રહી અને આરામથી હવે હું મારી જિંદગી જીવીશ. અને આમ આટલું કહીને ગાયોના ધણ ભેગો તે ચાલતો થઈ જાય છે. અને આ બાજુ ગાંગી, સુરજસિંહને વિજયસિંહ ત્રણેય જણા ઘણા ચિંતામાં છે. અને પછી સુરજસિંહ ગાંગીને કહે છે કે ગાંગી, આ વખતે તો ચાર ચાર દિવસ વીતી ગયા, પરંતુ હજી સુધી પેલો માણસ હાથમાં નથી આવ્યો અને મારા રજવાડાના જેટલા પણ ગામડાઓ હતા ને એ ગામડે ગામડાઓમાં મારા સિપાહીઓ ફરી વળ્યા છે અને માણસોની ગણતરી પણ કરી ચૂક્યા છે અને કોઈ નવું બાળક પણ નથી જન્મ્યું અને કોઈ નવો માણસ પણ નથી વધ્યો કે નથી તો કોઈ મહેમાન કે કોઈ વટે માર્ગું મારા રજવાડામાં આવ્યો, તો પછી આ માણસ ગયો ક્યાં? અને મને લાગે છે કે જેમ જેલમાંથી નીકળી ગયો હતો ને એવી જ રીતે તે એની યુક્તિઓ કરી અને તે મારા રજવાડામાંથી પણ નીકળી ગયો છે. ત્યારે ગાંગી કહે છે કે ના ના, એ વાત તમારી ખોટી છે મહારાજ. હું તમને કહું છું કે તે તમારા રજવાડાની બહાર તો નથી ગયો અને એને હું જ શોધી લાવીશ. હવે આ બધું તમે મારા ઉપર છોડી દો. આમ કહીને ગાંગી હવે આ મહેલના ઝરૂખેથી સમડી બને છે અને સમડી બની અને આકાશ માર્ગે ઉડી જાય છે. અને ઉડતા ઉડતા તે સૌથી પહેલાં એક ગામ, બીજું ગામ, ત્રીજું ગામ, આમ આ સુરતસિંહના જેટલા પણ રજવાડાના ગામડા હતા એમાં એક એક ગામડા ઉપર તે જઈ રહી છે. અને જ્યારે તેને કોઈ જ નજરે ના પડ્યું ત્યારે તે હવે ત્યાંથી વિચાર કરે છે કે હવે વનવગડા તરફ જવા દો, કદાચ તે વનવગડે એકલો રહેતો હોય અથવા તો કોઈ સ્વરૂપ ધારણ કરીને બેઠો હોય. આમ વિચારીને ગાંગી હવે ત્યાંથી ઉડતી ઉડતી વનવગડા બાજુ જાય છે અને વનવગડે જઈ અને પછી તે જુએ છે તો પણ તેના નજરે કોઈ નથી પડતું. અને ત્યારે તે એક ડુંગર જેવા ઊંચા વિસ્તાર ઉપર જઈ અને બેસે છે. ત્યારે દૂરથી તેની નજરે એક ગાયોનું ધણ દેખાણું. ત્યારે આ ગાયોના ધણને જોઈને ગાંગી વિચાર કરે છે કે લાય, આ ગાયનો માલિક કોણ છે એની પાસે તો જવા દો. અને આમ આટલો વિચાર કરી અને ગાંગી ત્યાંથી ઉડતી ઉડતી જઈ અને જુએ છે તો એક માલધારી કે જે પોતાના હાથમાં ભાથું હાથમાં લઈને બેઠો છે અને આંખો ટપાટપ કરી રહ્યો છે. ત્યારે ગાંગી એ જ ઝાડ ઉપર જઈને બેસે છે અને નીચે બેઠી બેઠી આ માલધારીને જુએ છે અને એકલી એકલી હસી રહી છે કે આ માલધારી લાગે છે કે ગાંડો થઈ ગયો છે, પોતાનું ભાથું પોતાના જ હાથમાં રાખી અને નજર માંડીને બેઠો છે, પણ તે આવું કેમ કરી રહ્યો છે? લાય, મને એકવાર જઈને પૂછવા તો દ્યો. અને આમ આટલું કહી અને ગાંગી ત્યાંથી એક અલગ જગ્યા ઉપર જઈ અને સમડીમાંથી પાછી ગાંગી બની જાય છે અને ચાલતી ચાલતી તે આવે છે આ માલધારીની પાસે. ત્યારે જેવી ગાંગી માલધારીની પાસે આવી એની સાથે પેલો માલધારી હસવા લાગ્યો ને કહે છે કે તો તું મારું ભોજન ખાઈ જાય છે એમ ને? આજે તો જો રંગે હાથો તને પકડી લીધી ને, બોલ ક્યાંથી આવી છે અને મારું ભોજન બે દિવસથી કેમ ખાઈ જાય છે? ત્યારે ગાંગીને એમ થયું કે લાગે છે કે આ માલધારી સાવ પાગલ છે, પરંતુ એને વાત તો કરવા દો કે તે આવું બધું કેમ કહી રહ્યો છે. અને પછી ગાંગી કહે છે કે હે માલધારી, હું તો તમારી પાસે એટલા માટે આવી છું કે અહીંયાથી જતી હતી ને ત્યારે તમે હાથમાં ભોજન લઈ અને ટગર ટગર ભોજન સામું જોઈ રહ્યા છો. અરે રખેવાળી તમારી આ ગાયોની કરવાની છે, પરંતુ તમે તો રખેવાળી કરી રહ્યા છો તમારા ભોજનની. તો શું તમને આ ગાયોના ધણ કરતાં પોતાનું ભોજન આટલું વાલું છે? અને ત્યારે આ માલધારી કહે છે કે ના દીકરી, એવું નથી, પરંતુ બે દિવસથી જ્યારે હું અહીંયા આ ઝાડ ઉપર ભોજન લટકાવીને સૂઈ જાઉં છું ને અને જ્યારે જાગું છું તો ભોજન કોઈ ખાઈ જાય છે. અને હવે આજે તો મેં નક્કી કર્યું છે અને મારી પત્નીએ પણ કહ્યું છે કે જાગતી આંખે આ ભોજન સામું જોઈ રહેવાનું છે, પરંતુ આજે મારે સૂવાનું નથી. ત્યારે આ ગાંગી હસવા લાગીને કહે છે કે માલધારી, આવી રીતે હાથમાં ભોજન રાખીએ ને તો જો કોઈ એને ખાવાવાળો આવવાનો હોય ને તો એ પણ ના આવે. અને હા, તમારા ગામના જ કોઈક માણસે તમારી મજાક કરી હશે, આ બધી વાત ભૂલી જાઓ અને હું તમને એક યુક્તિ આપું છું, એ યુક્તિ કરશો ને તો તમને આ ભોજન કોણ ખાઈ જાય છે ને એની જાણકારી થઈ જશે. ત્યારે તે કહે છે કે તો બોલ દીકરી, મારે શું કરવાનું? ત્યારે ગાંગી કહે છે કે મારી વાત સાંભળો, આજે તમારું ભોજન રહ્યું ને એને જ્યાં તમે લટકાવીને રાખતા હતા ને ત્યાં પાછું ઝાડ ઉપર લટકાવી દો અને પોતે ખોટે ખોટું સૂઈ જવાનું છે. અને આ માથા ઉપર જે પાઘડી છે ને તેનો એક છેડો પોતાના મોઢા ઉપર નાખી દેવાનો છે. અને આમ જ્યારે પાઘડીનો છેડો મોઢા ઉપર નાખશો ને ત્યારે દુશ્મનને ખબર નહીં પડે કે તમારી આંખો ખુલ્લું છે કે બંધ, અને આ પાઘડીના આરપાર તમને બધું જ જોવા મળશે કે તમારું ભોજન ખાવા માટે કોણ આવે છે. અને આવી રીતે તમારી સાથે જે તમારો મિત્ર મજાક કરતો હશે ને તે પકડાઈ જશે. ત્યારે માલધારી હસવા લાગ્યો ને કહે છે કે વાહ દીકરી, તે મને ખૂબ જ સારી યુક્તિ આપી છે, હવે હું એમ જ કરીશ. બોલ, હવે તું ક્યાં જાય છે? ત્યારે તે કહેવા લાગી કે માલધારી, અહીંયાથી કોઈ અલગ પ્રકારનો કે કોઈ અલગ માણસ નીકળ્યો હતો ખરા, અથવા તો બે ત્રણ દિવસમાં તમને કોઈ વૃદ્ધ માણસ જોવા મળ્યો હતો? ત્યારે આ માલધારી કહે છે કે ના, મને તો એવો કોઈ જ માણસ જોવા નથી મળ્યો, પરંતુ શું હું જાણી શકું કે એ માણસ કોણ છે અને તમે એની શોધખોળ કેમ કરી રહ્યા છો? અને હા, સુરતસિંહના રજવાડાના જ્યારે સિપાહીઓ નીકળ્યા ને મારી પાસેથી, ત્યારે તેઓ પણ મને આવું જ પૂછતા હતા. તો દીકરી મને જણાવ, એનાથી કોઈ ખતરો છે? ત્યારે ગાંગી કહે છે કે એનાથી ખતરો છે એટલા માટે તો તમને કહું છું, કારણ કે એ માણસને પકડવો ખૂબ જરૂરી છે. અને તે વૃદ્ધ માણસ બની જાય છે તો ઘડીકમાં તે નાનું બાળક બની જાય છે અને કોઈકવાર ગમે તેનું રૂપ ધારણ કરી અને તે નીકળી જાય છે. પરંતુ હે માલધારી, દુઃખની વાત એ છે કે તે કામરૂ દેશની બધી જ શક્તિઓથી ભરપૂર છે, માટે ધારે ને તો સાડા ત્રણ દિવસમાં ગમે તેવા માણસને તે મોતને ઘાટ ઉતારી શકે એવી વિદ્યાઓ પણ જાણે છે, માટે એને પકડવો ખૂબ જ જરૂરી છે.
ત્યારે આ માલધારી કહે છે કે બેટા, એવો તો કોઈ માણસ જોયો નથી, પરંતુ હા, જો મારી નજરે એવો માણસ પડશે ને તો સૌથી પહેલાં તમારા રજવાડામાં આવી અને સુરતસિંહને આ બધી વાત કહીશ. ત્યારે ગાંગી કહે છે કે તો કાંઈ વાંધો નહીં, હવે હું જાઉં છું, પરંતુ હે માલધારી, આવતીકાલે હું ફરી તમારી પાસે આવીશ અને તમને પૂછીશ કે પેલો માણસ કોણ હતો અને આ ભોજન ખાઈ જાય છે ને એ કોણ છે, એને તમારે શોધવાનો છે, ક્યાંક પેલો માણસ ના હોય. ત્યારે માલધારી ધ્રુજવા લાગ્યો ને કહે છે કે ના ના ગાંગી, અહીંયા એવું કોઈ નથી અને હશે ને તો પણ હું તને જરૂર કહીશ. અને આમ પછી ગાંગી ત્યાંથી ઉડી જાય છે. અને આમ કરતાં કરતાં હવે આ માલધારીને નક્કી થઈ ગયું કે આવો માણસ કોણ હોઈ શકે, લાગે છે કે આ દીકરી ખોટું બોલે છે અને આમ માણસો વળી કોઈ રૂપ બદલી શકતા હોય ખરા, અને હવે એણે મને યુક્તિ સારી આપી છે, એની યુક્તિ તો કરવા દો. આમ કહી અને આ માલધારી કે જે રોજ જ્યાં એનું ભાથું લટકાવતો હતો ત્યાં એ ભાથું લટકાવે છે અને પછી એ જ ઝાડ નીચે આરામથી સૂઈ જાય છે અને પોતાની પાઘડીનો એક છેડો પોતાના મોઢા ઉપર નાખી દે છે અને ખુલ્લી આંખે આ ભોજનની સામું તે ટગર ટગર જોઈ રહ્યો છે અને ખોટે ખોટા નસકોરા બોલાવા લાગ્યો. ત્યારે હવે આ ગાયોનું ધણ કે જે તેનાથી થોડુંક જ આગળ ચરતું હતું અને જ્યારે બપોરનો સમય થયો ત્યારે પેલો ગાય બનેલો જે માણસ હતો તેને હવે ભૂખ લાગી અને તે હવે આ જે માલધારીનું ભાથું લટકાવેલું હતું એ બાજુ ચાલવા લાગ્યો. અને આ ગાય ચાલતી ચાલતી આ જે માલધારીનું ભાથું લટકાવેલું છે ત્યાં આવે છે અને આવીને સૂંઘવા લાગ્યો. ત્યારે આ માલધારી કે જે આંખો ખુલ્લી રાખીને આ બધું જોઈ રહ્યો છે કે આ તો અલગ પ્રકારની ગાય મારા ભેગું છે, તે બધું ખાઈ જાય છે. પરંતુ પછી તે આ માલધારીના જે નસકોરા બોલતા હતા તેને સાંભળીને એને એમ થયું કે માલધારી તો ઘોર નીંદરમાં છે, લાય ત્યાં સુધી એનું ભોજન જમી લઉં. અને પછી તે ગાયમાંથી પાછો એ વૃદ્ધ માણસનું સ્વરૂપ ધારણ કરે છે અને હાથમાં ભોજન લઈને ત્યાંથી ચાલવા લાગ્યો. અને ત્યારે જ્યારે આ ગાયમાંથી પેલો માણસ જ્યારે વૃદ્ધ માણસમાં ફેરવાઈ ગયો ને, આ ઘટના જોતાની સાથે જ માલધારીના ડોળા ફાટી ગયા અને તે પરસેવાથી રેબઝેબ થઈ ગયો. પરંતુ હવે તે મનમાં વિચાર કરે છે કે જો અહીંયાથી દોડીશ અથવા તો જો અહીંયાથી આગળ ચાલવા જઈશ ને તો આ માણસ મને મારી નાખશે, માટે અહીંયા ચૂપચાપ સૂઈ રહેવા દો, હવે ઘરે જઈ અને સીધે સીધો સુરતસિંહના રજવાડામાં પહોંચી જઈશ. અને આમ આટલું કહીને તે ત્યાં જ નસકોરા બોલાવતો રહે છે. અને પછી આ વૃદ્ધ માણસ કે જે ભોજન જમી અને પછી તે એક નજરથી ખાલી આ સૂતેલા માલધારીની સામું જુએ છે, ત્યારે તેના કપડાં હોહરવો તે તેની આંખોને પારખી લે છે કે આ માલધારી મને જોઈ રહ્યો છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.